હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ કેમિકલ વગરના નેચરલ કલર્સ. હોળી અત્યારે નજીક આવી રહી છે, તો આપણે બાળકોને કેમિકલથી બચાવીએ. તે બનાવવા માટે સૌથી પહેલાં આપણે બીટ લેવાનું છે. બીટ લઈ બીટને આપણે છીણી લેવાનું છે ફ્રેન્ડ્સ. બીટને છીણી તેનો રસ નીકાળી લેશું. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે જો આ રીતના કલર બનાવી બાળકોને આપીશું તો બાળક તહેવારનો આનંદ પણ લઈ શકશે અને કેમિકલથી પણ દૂર રહેશે. આ રીતે આપણે બીટનો રસ નીકાળી લેવાનો છે.
નીકાળી
આપણે 2થી 3 ચમચી કોર્નફ્લો લેવાનો છે. કોર્નફ્લોમાં આપણે બીટનો રસ એડ કરીશું. એડ કરી આપણે તેને બરાબર હલાવી લેવાનું છે. તે આ રીતનું મિશ્રણ ફ્રેન્ડ્સ તમારું તૈયાર થશે. પછી આપણે એક વાટકી લેશું, તેમાં થોડું પાણી ઉમેરી 2 ચમચી હળદર એડ કરીશું. હળદર એડ કરી પછી આપણે તેમાં કોર્નફ્લો એડ કરીશું. તે પણ બરાબર હલાવી લેશું. બરાબર હલાવી લેશો એટલે તે મિશ્રણ ઘટ્ટ થઈ જશે. પછી આપણે બંને મિશ્રણને તડકામાં 2થી 3 કલાક માટે મૂકી દેવાનું છે. તમે તડકામાં 2થી 3 કલાક માટે મૂકશો એટલે તમારું મિશ્રણ તે આવું દેખાશે. તમે વિડીયોમાં જોઈ શકો છો. પછી આપણે તેને નાની ગરણીની મદદથી ગરણીમાં આ કલર્સ નાખી ચમચીથી પ્રેસ કરતા જઈ તેને ચાળી લેવાનું છે. ફ્રેન્ડ્સ, તમે આ સ્ટેજ પર જો વધારે કલર હોય તો મિક્સર જારમાં પણ પીસી શકો છો, પણ મારે કલર બિલકુલ ઓછા હતા તેથી મેં ગળણીમાં ચાળી લીધું છે. તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો, આ રીતે આપણે બંને મિશ્રણ ચાળી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આપણે બાળકોને આ કલર જો બાળક ખાઈ જશે તો પણ કાંઈ પ્રોબ્લેમ થશે નહીં, કારણ કે આમાં કોર્નફ્લો અને બીટનો રસ એડ કર્યો હોવાથી તે કોઈ નુકસાન કરતો નથી ફ્રેન્ડ્સ. આ રીતે બાળકોને આપણે કલર બનાવી અને તહેવારનો આનંદ લઈ શકે છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા હોમમેડ કલર. તમે જોઈ શકો છો. આ રીતે આપણે બંને કલર ચાળીને એક વાસણમાં અલગ અલગ ભરી લેવાના છે. આમાં તમે અલગ અલગ કલરના બનાવી શકો છો. તમે પાલકનો રસ નીકાળી ગ્રીન કલર પણ બનાવી શકો છો.
અહીંયા મેં હળદર અને બીટ લીધું હોવાથી મારો કલર યલો અને આછો પિંક બન્યો છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા હોમમેડ કેમિકલ ફ્રી એકદમ નેચરલ કલર. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો? જો તમને ગમ્યો હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આપણે મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય ફ્રેન્ડ્સ. એડવાન્સમાં હેપી હોલી. Thank you.